ગઈકાલે Panchmahal જિલ્લાના શહેરા તાલુકાના ભોટવા ગામે ટ્રેક્ટર કૂવામાં ખાબકી જવાની ઘટના બનવા પામી હતી, જેમાં 10 લોકોના મોત નીપજ્યા હતા. જેને લઈ રાજ્ય સરકારે મોતને ભેટનાર તમામ મૃતકોના પરિજનોને 4-4 લાખની સહાય આપવાની જાહેરાત કરી છે. Panchmahal તાલુકાના ભાટવા ગામે ટ્રેક્ટર કૂવામાં ખાબકતા 10 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 28 જેટલા ઘાયલ થયા છે. ઘાયલોને સારવાર અર્થે ગોધરાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જેમાં બેની હાલત ગંભીર હોવાનું જણાઈ આવ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર શેરા તાલુકાના ભોટવા ગામના 30 જેટલા લોકો પરિજનની સ્મશાન યાત્રાએ જઈ રહ્યા હતા. દરમિયાન ચાલક દ્વારા ટ્રેક્ટર રિવર્સ લેવામાં આવી રહ્યું હતું, જે દરમિયાન ચાલકે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેને લઈ ટ્રેક્ટર રિવર્સ સ્થિતિમાં જ કૂવામાં ખાબકી ગયું હતું, જેના પગલે 6 લોકોના મોત નીપજ્યા હતા. ઘટનાને પગલે જિલ્લા પોલીસ વડા સહિત રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સ્થાનિક લોકોની મદદ લઈ બચાવ કાર્ય શરૂ કર્યું હતું. ઘટનામાં ઘાયલ 28 લોકોને 108ની મદદ લઈ ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ગોઝારી ઘટનામાં મૃત્યુ પામેલ લોકોને સરકાર દ્વારા 4-4 લાખની સહાયની જાહેરાત કરવામાં આવી હતી, જ્યારે ઘાયલોને મફત સારવાર આપવાની જાહેરાત પણ કરી હતી.
જિલ્લાના શહેરા તાલુકાના ભોટવા ગામની નજીક ગઢફળિયા છે, જે મહીસાગર જિલ્લામાં સમાવેશ થાય છે, ત્યાં પિંગળી માતાના મંદિરેથી વળતા ટ્રેક્ટર ટ્રોલી સાથેનું ટ્રેક્ટર ઢાળમાં બેલેન્સ ગુમાવવાના કારણે બાજુમાં રહેલા કૂવામાં પડી જવાથી ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. 29 માણસોને તાત્કાલિક સારવાર અર્થે શહેરા હોસ્પિટલ, ત્યારબાદ ગોધરા ખાતે શિફ્ટ કરાયા છે. 10 વ્યક્તિઓ મરણ ગયેલ છે અને રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે ઘેરા શોકની લાગણી વચ્ચે આ તમામ મરણ ગયેલ લોકોને 4 લાખની સહાય તથા ઈજાગ્રસ્તોને મફત સારવાર જાહેર કરેલી છે. પિંગળી માતાના મંદિરથી વળતા જે જવાનો રસ્તો થાય છે Panchmahal તરફનો, શહેરા તાલુકા તરફનો, ખાસ કરીને મૃતકોમાં નાંદરખા શહેરાના લોકો છે અને Panchmahal જિલ્લાના લોકો છે, પરંતુ મંદિરથી વળતા પોતાના વતન તરફ જતા આ અકસ્માત સર્જાયો હતો.
કયા પ્રસંગે જઈ રહ્યા હતા?
કહેવાય છે કે કોઈ મૈયતના પ્રસંગમાં જઈ રહેલા હતા.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.